અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે વડોદરા પોલીસ દ્વારા પણ આગોતરા પગલાં લેવામાં આવ્યા છે. મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણીનું મતદાન યોજાય તે માટે વડોદરા પોલીસ સુસજ્જ હોવાનું વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે જણાવ્યું હતું. વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ પગલાઓ ભરવામાં આવ્યા છે, જે અંતર્ગત ખૂંખાર ગુનેગારો અને નામચીન બુટલેગરો સહિત ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. વડોદરાના પોલીસ કમિશનર એવા આઈપીએસ અધિકારી નરસિંહા કોમારને ચૂંટણી પંચ તરફથી ગુજરાત રાજ્યના ઇલેક્શનના નોડલ ઓફિસર તરીકેની નિમણૂક આપવામાં આવી છે. તેઓ વડોદરા ઉપરાંત સમગ્ર ગુજરાતભરમાં પણ ઇલેક્શનના અનુસંધાને ધ્યાન રાખી જરૂરી માર્ગદર્શન પોલીસ વિભાગને પૂરું પાડી રહ્યા છે.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઇલેક્શનનું તારીખ જાહેર કરતાં જ સમગ્ર રાજ્યમાં, દેશમાં મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવી ગયેલો હતો અને તે દિવસથી જ વડોદરા શહેર પોલીસ ઇલેક્શનલક્ષી કામગીરી હાથ ધરેલ છે અને આજ દિન સુધી પ્રિવેન્ટિવ એક્શન જુદા જુદા કલમો હેઠળ C R P C, Gujarat Police Act, Prevention of Anti Social Activities Act, section ત્રાણું ગુજરાત પ્રોહિબિશન એક્ટ અને અન્ય પ્રિવેન્ટિવ કાયદાઓ હેઠળ જો જાણીતા ગુનેગારો, બુટલેગરો, અસામાજિક તત્વો અને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન વિઘ્ન ઉપસ્થિત કરી શકે તેવા તત્વો વિરુદ્ધ આપણે અસરકારક અટકાયતી પગલાં લીધેલ છે. સાથે સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના માર્ગદર્શી સૂચના મુજબ જે શહેરમાં લાઇસન્સ્ડ વેપન જમા લેવાની કામગીરી હોય કે જે અબસ્કોન્ડર્સ અને જુદા જુદા ક્રિમિનલ કેસોમાં એમના વિરુદ્ધમાં ન્યાયિક પ્રક્રિયા પડતર હોય એવા ઇસમોને સમન્સ વોરંટની બજવણીની કામગીરી હોય કે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત શહેરમાં ચાલતા દારૂના પ્રવૃત્તિઓ હોય એના ઉપર નિયંત્રણ લાવવા માટેની કામગીરી હોય, તમામ એક્ટિવિટી આપણે સ્ટેપઅપ કરીને કામગીરી કરી રહ્યા છીએ. અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સૂચના મુજબ શહેરમાં એકવીસ જેટલા flying squad, static surveillance team, એક ડઝનથી વધારે ચેકપોસ્ટો કાર્યરત છે. શહેરમાં આવતા જતા દરેક વાહનો કે બહારથી આવતા તત્વો એમના પ્રવૃત્તિ ઉપર આપણે નિગરાણી રાખીને કોઈપણ પ્રકારના બ્લેક મની, બુલિયન, ડ્રગ્સ, હથિયારો કે અન્ય વાંધોજનક વસ્તુ જો ઇલેક્શન પ્રક્રિયાને નડતરરૂપ બની શકે, વિઘ્ન ઉપસ્થિત કરી શકે એવા કોઈ એલિમેન્ટને અહીંયા આવવા ના પહોંચી શકે તે માટે આપણા નિગરાણી રાખી રહેલ છીએ. સાથે સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે તો શહેરમાં કાર્યરત તમામ પોલિંગ સ્ટેશનોને આપણે એક સર્વે કરી આમાંથી જે ગુનાખોરીના દૃષ્ટિથી અગાઉ બનેલા બનાવો, વોટિંગ પર્સન્ટેજ, જે ક્રાઇટેરિયાઓ છે આના હિસાબે આપણે ક્રિટિકલ, નોન ક્રિટિકલ ગણીને આના સુરક્ષા માટે પણ વિશેષ આયોજન કરી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે સ્કેલ ઓફ ડિપ્લોયમેન્ટ છે તે મુજબ આજની તારીખે આપણે જે સામાન્ય પોલિંગ સ્ટેશન લોકેશનો, ક્રિટિકલ લોકેશનોમાં વિશેષ કરીને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના ટુકડીઓ, સાથે સાથે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના હથિયારી પોલીસ, સાથે સાથે શહેર પોલીસના આર્મ્ડ અને અનાર્મ્ડ પોલીસના કર્મચારીઓ અને હોમગાર્ડ જીઆરડીના સભ્યોને પણ તૈનાત કરવા માટે આખું ડિપ્લોયમેન્ટ પ્લાન વર્કઆઉટ કરી દીધા છે. તે ઉપરાંત પણ શહેરમાં કોઈ પણ જગ્યાએ ચૂંટણી દરમિયાન કોઈ પણ પ્રકારની વિઘ્ન ઉપસ્થિત કરવામાં ના આવે તે માટે તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી રહેશે.
પ્રેઝન્સ, વિઝિબિલિટી, ડોમિનેશનથી આપણે એક શાંતિભરી વાતાવરણમાં તમામ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે માટે શહેર પોલીસ આજની તારીખે સજ્જ છે. તો આવતા બે ત્રણ દિવસમાં જે જ્યાં સુધી સાયલન્સ પીરિયડ શરૂ ના થાય ત્યાં સુધી પણ આપણા હાઈએસ્ટ લેવલ ઓફ વિજિલન્સ અને આપણા સતર્કતાથી આપણે એવા કોઈ એલિમેન્ટ્સ અહીંયા એક્ટિવ ના બની શકે અને ચૂંટણી પ્રક્રિયા સારી રીતે જે ઇલેક્શન કમિશનની જરૂરિયાત છે, free, fair, participatory and peaceful ઇલેક્શનનું આયોજન કરવા માટે શહેર પોલીસ તમામ રીતે તૈયાર છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.